બધી તાણી અને હોશિયારી આપણી નાગરિકોની સામે નીકળે છે નેતાઓ સામે કાઢો બુટલેગરો સામે પાવર કરો તો ખબર પડે માઇનિંગ માફિયાની સામે પાવર કરો તો ખબર પડે કે તમે એસડીએમ છો ને પીઆઈ છો એટલે બહુ એસડીએમ ફેસડીએમ જોયા બહુ પીઆઈ પીઆઈડીઆઈ જોયા આ બહેનો ધક્કા મારો છો પ્લાડી નોનસેન્સ કોણ તો બેરોને એમના સમજતા કે ટોળું છે હશે ને તો બી આવું બોલીશ તમારો ટોટલ સ્ટાફ હશે અને એક ડિપાર્ટમેન્ટ મહેસૂલ તંત્ર જીઓલોજી અને પોલીસ બધા જ ખોટા છે સાત મહિના લોકો કહી રહ્યા છે એમને મગજ નથી ગયું આ ડિસરિસ્પેક્ટ છે લોકો માટેની માણસ મોકલો અત્યારે તમારા બધું માઇનિંગ બંધ કરાવું લીગલ